તો હલો એન્ડ એવરીવન, કેમ છો તમે બધા? મારા ખ્યાલથી મોજમાં જશો. હું DHIREN GOSAI તમારા બધાનું સ્વાગત કરું છું મારી ચેનલ DHIREN GOSAI પર. તો આજે આપણે વાત કરવાના છીએ અમારી નવી કાર Tata Tiago, જે અમે કાલે લેવા માટે ગયા હતા. તો કાલનો દિવસ કેવો હતો? તો કાલનો દિવસ અમારા માટે ખૂબ જ ખાસ હતો, કેમ કે જ્યારે અમે શોરૂમમાં ગયા અને અમારી નવી કાર Tata Tiago પરથી લાલ કપડું હટાવતા જ એ જ ક્ષણે અમારા હૃદયમાં ખુશીની લાગણી છવાઈ ગઈ. પછી અમે ગણપતિ દાદાની સ્થાપના કરી, કેમ કે કોઈ પણ નવા કામની શરૂઆત પહેલા વિઘ્નહર્તા ગણપતિ દાદાના આશીર્વાદ લેવા અતિ જરૂરી છે. તે પછી મારા ચાંદની ભાભીએ ગાડી પર સાથીઓ દોર્યો, જે નવા વાહન સાથે સુખ, સમૃદ્ધિ અને શુભ શક્તિઓ લાવે છે. એ પછી મારા ભત્રીજા પર્વના કંકુના પવિત્ર પગલા પાડવામાં આવ્યા. એ સુકન માનવામાં આવે છે. નાનકડા બાળકના પગલા લક્ષ્મીજીના આગમન સમાન હોય છે. પછી આખું ફેમિલી સાથે મળીને અમે અમારા દેવી દેવતાઓના દર્શન કરવા માટે ગયા, કારણ કે ભગવાનના આશીર્વાદ વગર કોઈ પણ કામ સફર અમારા માટે પૂરો નથી થતો. તો આ રીતે અમારા જીવનમાં એક નવો અધ્યાય શરૂ થયો, Tata Tiago સાથે એક નવી યાત્રા. બધા કહે છે ખુશીઓ બાંટવાથી વધે છે, તો એ જ રીતે મેં પણ અમારી કારની ખુશી તમારી સાથે શેર કરી. તો બસ આવી જ રીતે બધાને ખુશીઓ મળતી રહે અને બસ આપણે પણ મળીએ નવા વિડીયોની સાથે. ત્યાં સુધી હર હર મહાદેવ, હર હર મહાદેવ.